નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની સંભાવના નહીવત છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા વરસાદની આગાહી આપી છે. ધીરે ધીરે હવે વરસાદની ગતિ ધીમી પડશે અને ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, પરંતુ હવે ગુજરાતમાં કોઈ ભારે વરસાદ થવાની સંભાવના નહીવત છે. રાજ્યમાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે શહેરીજનોને ગરમીના બફારાનો માર સહન કરવો પડી રહ્યો છે. જેમ જેમ ભેજનું પ્રમાણ ઓછું થશે તેમ ગરમીમાંથી રાહત મળશે અને અમદાવાદમાં ગરમીનું પ્રમાણ વધારે છે, પરંતુ દરિયા કિનારાના આસપાસના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ ઓછું છે, એટલે કે ત્યારે વધારે ગરમી પડવાની શક્યતા ઓછી છે. 15 સપ્ટેમ્બરથી ચોમાસું ધીરે ધીરે વિદાય લે તેવી સંભાવના છે. તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 95 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ ધાનેરામાં 3.22 ઇંચ નોંધાયો છે, ત્યારે રાજ્યના 15 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય 80 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં અમુક સ્થળોએ છૂટોછવાયો હળવો વરસાદ થઈ શકે છે. તો દેશના વિવિધ રાજ્યોમાં થઈ રહેલા ભારે વરસાદથી લોકોને ટૂંક સમયમાં રાહત મળવાની છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાના પવનો પાછા ખેંચાવાના કારણે આગામી સપ્તાહે હવામાન સ્વચ્છ રહેવાની શક્યતા છે, જેના કારણે 19મીથી 25મી સપ્ટેમ્બર વચ્ચે ચોમાસું પાછું ખેંચાવાનું શરૂ થશે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસું સરેરાશ કરતાં લાંબુ ચાલશે. સાથે સાથે આ વર્ષે ચોમાસું સમય પહેલાં આવી જવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી હતી અને બન્યું પણ એવું જ હતું. આંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું વહેલું આવી ગયું. કેરળમાં પણ ચોમાસું નિર્ધારિત સમય પહેલાં પહોંચી ગયું હતું. ચોમાસું સામાન્ય રીતે 1 જૂન કેરળે પહોંચે છે અને 1 જુલાઈ 8 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં ફેલાઈ જાય છે. આ પછી તે 17 સપ્ટેમ્બરની આસપાસ ઉપાડવાનું શરૂ કરે છે.
રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર ઘટશે. આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે અને આજે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ રહેશે. આજે છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ અપાયું છે. અરવલ્લી અને દાહોદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, આવતીકાલથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. રાજ્યમાં મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફના લીધે વરસાદની આગાહી કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે વરસાદ રહેશે. તો હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. સાથે સાથે છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હજી પણ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો 123% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. નમસ્કાર.